દમણ દીવના ત્રેસઠમાં મુક્તિ દિવસ નિમિત્તે પ્રદેશ ભાજપ પ્રમુખના હસ્તે ધ્વજવંદન કરાયું. વિવિધ ક્ષેત્રોમાં યોગદાન આપનાર ખેલાડીઓ, વિદ્યાર્થીઓ, મહિલાઓ, સામાજિક સંસ્થાના કાર્યકરોનું સન્માન કરાયું. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણ દીવના ત્રેસઠમાં મુક્તિ દિવસ નિમિત્તે નાની દમણ બસ સ્ટેન્ડ ખાતે ભારતીય જનતા પાર્ટી દાદરા નગર હવેલીને દમણ દીવ પ્રદેશ દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પ્રદેશ ભાજપ પ્રમુખ દીપેશ ટંડેલના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોમાં દમણ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ, દમણ જિલ્લા ભાજપ પ્રમુખ અસ્પી દમણિયા, દમણ જિલ્લા પંચાયત પ્રમુખ જાગૃતિબેન પટેલ, ઉપપ્રમુખ બાબુભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દમણ પાલિકાના રશ્મિબેન પટેલ, દાદરાનગર હવેલી જિલ્લા પંચાયતના અધ્યક્ષ બાલુભાઈ પટેલ, પ્રદેશ ભાજપ મંત્રી જિજ્ઞેશ પટેલ, ફાલ્ગુનીબેન પટેલ, સુનિલ પાટીલ, પ્રદેશ મહિલા મોરચાના પ્રમુખ સિમ્પલબેન કાટેલા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દીપેશ ટંડેલે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ચૌદ પછી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આપણા રાજ્યમાં દરેક ક્ષેત્રે અદ્ભુત વિકાસ થયો છે. દેશ અને રાજ્યે નવી શરૂઆત કરી છે. સ્વાગત પ્રવચન રાજ્યકક્ષાના મંત્રી જિજ્ઞેશ પટેલે કર્યું હતું. તેમણે પોતાના સંબોધનમાં દમણ દીવનો મુક્તિનો ઇતિહાસ વર્ણવ્યો હતો અને સ્વતંત્ર સેનાનીઓને શ્રદ્ધાંજલિ આપી હતી. જિજ્ઞેશ પટેલે દમણ દીવમાં થયેલા વિકાસનો શ્રેય વડાપ્રધાન મોદીજીને આપ્યો હતો. અસ્પી દમણિયાએ મુક્તિ દિવસથી આજ સુધીના ફેરફારોની વિસ્તૃત માહિતી આપી હતી અને રાજ્યના વિકાસની રૂપરેખા રજૂ કરી હતી. આજના કાર્યક્રમમાં અંતે વિવિધ ક્ષેત્રોમાં પોતાનું યોગદાન આપનાર ખેલાડીઓ, વિદ્યાર્થીઓ, મહિલાઓ અને સામાજિક સંસ્થાઓના કાર્યકરોનું સન્માન કરવામાં આવ્યું હતું.
સૌપ્રથમ તો દમણ દીવ દાદરા નગર હવેલીમાં દમણ દીવ પ્રદેશવાસીઓને આ ત્રેસઠમાં મુક્તિ દિવસની ખૂબ ખૂબ શુભકામના. ઓગણીસો એકસઠ પછી આજે ત્રેવીસ બે હજાર ત્રેવીસ અને ત્રેસઠ વર્ષ થયા, પરંતુ પાછલા પચાસ વર્ષમાં જે વિકાસ આ પ્રદેશમાં થવો જોઈએ એ વિકાસની કમી આ પ્રદેશને રહી. પરંતુ જ્યારે દેશના પ્રધાનમંત્રી તરીકે શ્રી નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ મોદીની નિયુક્તિ થઈ પછી આ પ્રદેશમાં જે પ્રાથમિક સુવિધાઓ છે એવી શિક્ષા સ્તર પર વિકાસ થયો. નંદનગરથી માંડીને medical engineering college, designing college, law college, એવી જ રીતે સ્વાસ્થ્ય સેવામાં બી વિનોબા હોસ્પિટલ એવી હજાર બેડથી માંડીને દમણમાં પાંચસો બેડની મરવા હોસ્પિટલ, ખાનવન અને દીવમાં સો બેડની મરવા હોસ્પિટલ, યુવાઓના ખેલકૂદમાં રાજ્ય સ્તર અને આંતરરાષ્ટ્રીય સ્તર પર રમે એવું સેલવાસમાં આંતરરાષ્ટ્રીય સ્તરનું સ્ટેડિયમ, લોકોને આવન જવન માટે સુવિધા મળી રહે એ માટે દમણથી દીવ હેલિકોપ્ટર અને દીવથી સુરત અને દીવથી અમદાવાદની હવાઈ સેવા અને આવનારા દિવસોમાં દમણથી બી હવાઈ સેવા શરૂ રહી. રોડ, પાણી, રસ્તા, બાળકના જન્મ થાય એ પહેલાં પોષણ યોજના અને મૃત્યુ થયા ત્યાં સુધીની પેન્શન યોજના, એમ પ્રધાનમંત્રીના નેતૃત્વમાં દમણ દીવનો સર્વાંગી રૂપથી વિકાસ થયો છે. આ પ્રદેશના યુવાઓનું, મહિલાઓનું પૂર્ણ રૂપથી આગળ વધી રહ્યા છે. ભવિષ્ય સુનહેરું, સુનિશ્ચિત અને સમૃદ્ધ બની રહ્યું છે. પુનઃ દેશના યુવા, મહિલા, કિસાનના સારા ભવિષ્ય માટે આ પ્રદેશની જનતાને ત્રેસઠ મુક્તિ દિવસની ખૂબ
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.